જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai Creta ગાડી જોઈ રહ્યા છો, ક્રેટા વેચવાની છે. એસ વર્ઝનની ગાડી છે, સીએનજી ગાડી જોવા મળે છે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકન બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે ગાડી જોઈ રહ્યા છો ક્રેટા ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળે છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર ગાડી છે, ચાચવેલી ચોખ્ખી ગાડી, ક્યાંય કાટકે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. પાર્સિંગ GJ 01, Ahmedabad જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે આ ગાડીનું. 2015ના મોડલની ગાડી Hyundai Creta S વર્ઝનમાં ગાડી જોવા મળે છે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરવા એક વિનંતી છે. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો ક્રેટા, વ્હાઇટ કલરમાં ગાડી છે, થર્ડ ઓનરની ગાડી છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, આ ગાડીની એક છાવી જોવા મળી રહેશે. તેમજ અત્યાર સુધીમાં આ ગાડી 80,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મહાદેવ મોટર રાજકોટમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મહાદેવ મોટરની રૂબરૂ મુલાકાત લઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 6,99,999, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ ક્રેટા વેચવાની છે. ચાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલર છે, ફૂલ જવાબદારી સાથે આ. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર 72658 88800 પૂરા, તે આ ક્રેટા ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ક્રેટા વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો, ગાડીવાળા ભાઈનો નંબર. બાકી ફૂલ જવાબદારી સાથે આ Hyundai Creta વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ચાચવેલી ચોકી ગાડી, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે આ વેચવાની છે ગાડી. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આપણા નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.